મિત્રો, આપણે હવે અહીંયા છે ને અંક જ્યોતિષ વિશે આપણે હું તમને નોલેજ આપતો જઈશ. આપણે અત્યારે છે અંક જ્યોતિષના પહેલી પ્રાઇમરી બેઝમાં જોતા જઈએ કે પ્રાઇમરી બેઝ અંક જ્યોતિષ એટલે શું, બરાબર છે? અંક જ્યોતિષની અંદર અંક આંકડાઓથી જ તમારું ભવિષ્ય જોવામાં આવે છે. તમે તમારી ડેટ ઓફ બર્થ હોય છે, એમાં જે નંબર છે, આ બધા નંબરોની અંદર અદ્ભુત રહસ્ય રહેલું છે. આ નંબર જ તમારી જિંદગીનું રહસ્ય ખોલે છે. તમને ઘણી વખત એવું થતું હોય, જાણવાની ઈચ્છાઓ થતી હોય, જિજ્ઞાસા થતી હોય કે મારું લગ્ન ક્યારે થશે, મારું જીવન કેવું જશે, મને ફોરેન જવાના ચાન્સીસ છે કે નહીં, ક્યારે છે, મારે કયામાં અભ્યાસ કરવો, હું બિઝનેસ કરું કે ધંધો કરું નાનો સરખો, કે નાની હોટલ કરું, રેસ્ટોરન્ટ, ખાણીપીણું કરું, આવું અનેક વિચારો તમને આવતા હોય છે. આ બધા જ રહસ્યો તમારી જન્મ તારીખની અંદર છુપાયેલા છે. હવે તમે એને કેટલી રીતે પ્રબળ જાણી શકો છો, એટલે તમે છે ને આને પ્રાઇમરી બેઝમાં અંક જ્યોતિષને જાણવાની કોશિશ કરો. હું તમને ધીરે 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 દરેક સ્ટેપ બાય સ્ટેપ તમને આમાં આગળ લેતો જઉં છું. તમે પોતાની જાતને જાણો, તમારા પોતાની જાતનો જો સમજશો, અંકોના રહસ્યને તમે જાણી જશો તો તમારી જિંદગી સરળ બની જશે, બરાબર છે? ભગવાને આપણને અંક જ્યોતિષથી બધું નંબર આપેલા છે ને, અંક જ્યોતિષના નંબરો, એનાથી આપણને બધું જ આપણે જાણી શકીએ આપણે શેના માટે આવ્યા છે. અને જો એ જ દિશામાં દોડશો, દિશા બદલશો તો તમારી દશા બદલાશે. એટલે હવે અમે આપણે આગલા એપિસોડમાં હું તમને અંક જ્યોતિષ માટે એક એક સ્ટેપ વાઇઝ જતો જઈશ, બરાબર? એટી વન સ્ટેજ છે આના. એટી વન સ્ટેજમાં હું ધીરે ધીરે તમને બધું બતાવતો જઉં છું, તમે ધીરે ધીરે આનું જ્ઞાન લેતા જાઓ. આગલા એપિસોડમાં હું તમને ડેટ ઓફમાંથી તમારો ડ્રાઈવર નંબર, રોલિંગ નંબર વિશે આપણે ચર્ચા કરીશું અને આગળ આગળ આપણે તમને સમજાવતો જઈએ તો આવતો એપિસોડ તમે જોઈને તમને યોગ્ય લાગે, સારું લાગે તો તમે આમાં મને સરપ્રાઈઝ કરજો ને અને લાઈક કરજો, બરાબર મિત્રો? હવે આગળ એપિસોડમાં આપણે આગળ ચર્ચા કરીશું ડેટ ઓફ બર્થના છુપાયેલા રહસ્યોને. જય ભારત.